તો ફ્રેન્ડ, આપણે આ જે માટલા બનાવે એ ઓનરને પૂછીશું કે ભાઈ, તમારા બનાવવામાં કેટલો સમય લાગે છે અને કઈ રીતે બનાવે છે, એ દરેક વસ્તુ આપણે તમારી અંગાથી શેર કરવાના છે. તો ફ્રેન્ડ, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જઈએ ઓનરના જોઈ ઓ પૂછીએ કે કઈ રીતે માટલા બનાવવાનું જે પ્રક્રિયા છે એ કઈ રીતે બને છે, એ વસ્તુ આપણે જોઈ લઈએ, તમારી અંગાથી શેર કરીએ કે કઈ કેટલી મહેનત લાગે છે એ લોકોને બનાવવા માટે. તો ચલો જઈએ હવે. તો ફ્રેન્ડ, હવે વિડીયો આપણે ચાલુ કરીએ. તો કાકા, તમારું નામ શું હોય પહેલા બતાવો.
મારું નામ જસવંતભાઈ પ્રજાપતિ છે.
હા, તો આ તમારે જે બિઝનેસ એ કયા રોડ ઉપરના લોકેશન આપણે પબ્લિકને બતાવો કે કયા રોડ ઉપર મળી જશે અને કેટલી કેટલી પ્રોડક્ટ એ બતાવો તમે કે કઈ કઈ વસ્તુ મળી જશે અહીંયા.
અહીંયા લગભગ 15એક વર્ષથી વિસનગર વિજાપુર રોડ ઉપર અહીં ચાલે છે માટલાનું કામ.
હા,
એની અંદર લગભગ તમને નાના કોડિયાથી માંડીને લગભગ દરેક આઈટમ માટીની મળી રહેશે.
દરેક, તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે અહીંયા દરેક આઈટમ મળી જશે, કે તમારે જે વસ્તુ જોશે દરેક વસ્તુ મળી જશે. અને ફ્રેન્ડ, બહુ મસ્ત અહીંયા પ્રોડક્ટ મળે તો જરૂરથી લેવા આવજો. અને ફ્રેન્ડ, ડિસ્ક્રિપ્શનના અંદર હું ફોન નંબર લખે તો ડાયરેક્ટ તમે સંપર્ક પણ કરી શકો. અને ફ્રેન્ડ, હવે આ પ્રોસેસ રી કે કેટલી બનાવવાનું ચાલુ થાય તો સમજાવો કે પબ્લિકને સમજાવો કે કઈ રીતે ચાલુ થાય.
બરાબર મિત્ર, સૌથી પહેલાં તો માટી એક કુંડીમાં નાખવામાં આવે છે, પલાળવામાં આવે છે, બરાબર.
હા
એને પલાળીને બરાબર એને લિક્વિડ બનાવીને અંદર કચરો ના આવે એટલા માટે એને ચાળણીની અંદર ગાળવામાં આવે છે, બરાબર.
હા
એને 2 દિવસ બરાબર કુંડીમાં પલાળ્યા બાદ ચાળીને પછી એને મશીનની અંદર નાખવામાં આવે છે.
હા, આ મશીન ભાઈ બતાવો કે મશીન, જે માટીનું મશીન રહ્યું એ બતાવો ફ્રેન્ડ.
પેલું મશીન, માટીનું મશીન, આ મશીનની અંદર નાખવામાં
એના અંદર નાખી અને આગળ કઈ પ્રોસેસ ચાલે?
માટી અંદર મશીનમાં નાખીને પછી એને બરાબર પીલવામાં આવે છે.
હા, પીલવામાં આવે.
પીલીને તૈયાર થાય પછી એને પોતાના સાઈઝ પ્રમાણે ચાકડા ઉપર ચડાવવામાં આવે છે.
હા, ચાકડા ઉપર.
ચાકડા પર ચડાવીને આપણે જેમ જેમ બનાવવું હોય એમ ચાકડા ઉપર આપણી રીતે બનાવી શકાય.
હા, જે કે કુલડી છે, પછી માટલા છે.
કુલડી, કોડિયું, કુંડલી, ગલ્લો, કુંડું, કોઈ પણ આઈટમ બની શકે.
હા હા, બની શકે.
હા,
પછી એ બન્યા પછી શું આગળ પ્રોસેસ ચાલે?
એ બન્યા પછી આ રીતે ટીપવામાં આવે છે માટલાને.
હા, જે ઘરે કહીએ છે એ ઘરે.
હા, ઘડવામાં આવે છે.
હા
ઘડ્યા પછી એને તડકાની અંદર સૂકવવામાં આવે છે.
હા, તો સુકવવા માટે કેટલો સમય જાય? કે 10 દિવસ છે કે 15 દિવસ છે?
એટલે સૂકવવામાં તો લગભગ એક દિવસ લાગી જાય.
એક જ દિવસ.
એક દિવસમાં સુકાઈ જાય, પછી બીજા દિવસે એને ચાકડા ઉપર ચડાવીને એને કલર કરવામાં આવે છે.
હા, તો ફ્રેન્ડ, તમે ચાકરો બતાવો કે ચાકરો કોને કહેવાય અને ચાકરાના અંદર કઈ કઈ પ્રોસેસ ચાલે. તો ફ્રેન્ડ, અત્યારે તમે જોઈ શકો છો કે ચાકરા ઉપર કલરનું કામકાજ ચાલી રહ્યું છે.
પછી આગળ પ્રોસેસ જો ચાકરો પતી જાય એના પછી આગળની પ્રોસેસ કઈ રીતે છે?
એના પછી કલર થઈ જાય પછી એને તડકાવામાં ફરી સુકવવામાં આવે છે.
હા.
પછી બાદમાં એકાદ દિવસ પછી એને ભઠ્ઠીમાં મૂકવામાં આવે છે પકાવવા માટે.
હા.
બરાબર.
તો ભટ્ટીના અંદર કેટલો સમય લાગે?
ભઠ્ઠીને લગભગ એમાં એક દિવસ લાગી જાય.
તો જે ભટ્ટીના અંદર જે ભટ્ટી તમે કરો એના અંદર લાકડો પછી કઈ કઈ વસ્તુ જુઓ?
એને આ ભઠ્ઠીની અંદર લાકડું જ જોઈએ છે. બાવળ છે, લીમડો છે, કોઈ પણ લાકડું ચાલે.
તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આટલો મસ્ત વિડીયો છે. તો ફ્રેન્ડ, જરૂરથી લાઈક કરજો. અને આપણા વિજાપુરથી વિસનગર હાઈવે રોડ છે, એના ઉપર હાઈવે ઉપર જ છે. તો ભાવસોર પાટિયા.
ભાવસોર પાટિયા, ભાવસોર પાટિયા.
તો ફ્રેન્ડ, જરૂરથી લેવા આવજો. તો વિજાપુરની દરેક ઓડિયન્સને કહું છું કે અહીંયાથી જે હાઈવે ઉપરથી ગુજરતા એકવાર વિઝિટ જરૂરથી. હું આખી પ્રોસેસ બતાવી દઉં કે કઈ રીતે પાકે છે. તો જો ફ્રેન્ડ, પહેલાં આ માટી છે એને જે ગુંદવામાં આવે, તો જો આ માટી છે એને આ રીતે એને ગુંદવામાં આવે, પલાળી પછી અહીંયા આવે અને અહીંયાથી જે પ્રોસેસ થાય એ સીધી આટલે પહોંચે. તો કઈ રીતે ઘડાઈ ચાલુ છે જોઈ લો. તો આ કલર કરવાનું કામકાજ ચાલે છે. તો આ ઘરાઈ તમે જોઈ શકો છો મારી પાછળ. તો આપણે જે માટલા બનાવવા અને અહીંયા ચામુંડા જે પ્રોડક્ટનું નામ છે, જે આપણા વિજાપુરની અંદર તમે જોઈ શકો છો. તો કેટલી બનાવટો આ માટલા મેળવા માટે અને અલગ અલગ નવી નવી વેરાયટીઓ તમારે હંગાથી હું શેર કરવાનું. તો હરેક પ્રોડક્ટ અહીંયા મળી જશે. વિજાપુરથી વિસનગર રોડ ઉપર છે. તો લોકેશન હું તમારી હંગાથી શેર કરે કે વિજાપુર વિસનગર રોડ ઉપર મળી જશે. તો દરેક પ્રોડક્ટ અહીંયા ઉપલબ્ધ છે. તો ફ્રેન્ડ, અહીંયા કેટલી બધી મૂર્તિઓ તમે જોઈ શકો છો કે વાઘ છે, પછી ગાય છે, ઊંટ છે, હાથી છે. તો દરેક પ્રોડક્ટ આપણે અહીંયા મળી જશે. તો જોઈ શકો છો કે કેટલી બધી પ્રોડક્ટ છે. તો આપણે આગળ જઈએ હો.
તો પૂરો ભંડાર ભરેલો છે અહીંયા. તો હરેક વેરાયટી અહીંયા તમને મળી જશે. જો આ ગરબાની અત્યારે પ્રોસેસ ચાલે છે, ગરબા માટે આ બનાવવામાં આવેલો. જો આ દરેક ગરબા માટે બનાવેલો. તો ફ્રેન્ડ, કે જો આ ભટ્ટો કહેવામાં આવે, તો એ માટલા કઈ રીતે પાકે છે એ આ ત્યાં તૈયાર થઈને પછી અહીંયા ભટ્ટાની અંદર પકવવામાં આવે છે. તો જો આ રીતે ભટ્ટો છે, જે પકવવાની પ્રક્રિયા કરવામાં આવશે એ અહીંયાથી ચાલુ થાય છે. તો જોઈ શકો છો કે કેટલું બધી પ્રોડક્ટો છે અહીંયા. તો આપણે આ કુલડી કહીએ છીએ, આ ચપનિયા, જો કેટલી વેરાયટી ચપનિયા. તો આગળ વધીએ ફ્રેન્ડો. આ એમનું બ્રેન્ડનું નામ. તો આ જે કલર કરીને મિલેલા છે ગરબા. તો સરસ મજાનો વિડીયો રહેવાનો ફ્રેન્ડ, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો કે કેટલો ભંડાર ભરેલો છે અહીંયા. તો હરેક ક્વોલિટી મળી જશે અહીંયા, કે તમારે કઈ રીતે જોવે છે. તો ગરબા પણ અત્યારે બનાવવાનું કામકાજ ચાલી રહેલું છે. તો હરેક પ્રોડક્ટ મળી જશે અહીંયાથી. તો અત્યારે દિવાળીનો નોરતાનો માહોલ ચાલે છે, તો તમારે જોવો તો અહીંયાથી લઈ જજો ચામુંડા. તો સરસ મજાનો વિડીયો રહેવાનો છે બેન. તો જો આરે આપણે જે ફૂલ વાવવું હોય તમારે કે કોઈ પણ વાવવું હોય તો અહીંયાથી આ વસ્તુ મળી જશે તમારે. અને તમે પૈસા બચાવવા માંગતા હોય તો જો આ પૈસા બચાવવાનું એક જબરજસ્ત આપણે તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત ગલ્લો આપણે કહીએ છીએ.
તો કોઈને રાસ ગરબાના દશેરાના દિવસે કોઈને ગરબા કરવાના હોય તે માટે મસ્ત ગરબા બનાવેલા.